મિત્રો, સોના ચાંદીના ભાવમાં આવી ગયો ભયંકર કડાકો. મિત્રો, સોના ચાંદીના ભાવમાં આવી ગયો મહાભયંકર ઉથલપાથલનો માહોલ. મિત્રો, સોનાના ભાવમાં આજે ઉછાળો જોવા મળી રહ્યો છે. તો મિત્રો, મળતી માહિતીને ધ્યાનમાં લઈને આજે હું આવી ગયો છું તમારી સમક્ષ સોનાના ભાવ લઈને. તો મિત્રો, આજે સોનાના ભાવની અંદર ફરી એકવાર ભયંકર કડાકો જોવા મળ્યો છે. મિત્રો, ફરી એકવાર સોનાનો ભાવ એ ઐતિહાસિક સપાટી કુડાવી દીધી છે. તો મિત્રો, આજે વાત કરીએ કે આજના શું રહ્યા સોના ચાંદીના ભાવ, તેની આજે આપણે વિડીયોમાં વાત કરીશું. તેમજ મિત્રો, સાથે સાથે એ પણ જોઈશું કે સોનાનો ભાવ એ ક્યારે ઘટશે, તેમજ સોનાની અંદર રોકાણ કરવું હોય તો મિત્રો રોકાણ ક્યારે કરી શકાય, અને તેમજ મિત્રો સોના તેમજ ચાંદીના ભાવને અસર કરતા પરિબળો કયા કયા છે કે જેના લીધે સોના તેમજ ચાંદીની અંદર આગ ઝરતી તેજી જોવા મળી રહી છે. તેમજ મિત્રો, વાત કરીએ કે ચાંદીનો ભાવ પણ મિત્રો ચાંદીનો ભાવમાં પણ આજે ભયંકર વધારો જોવા મળ્યો છે. તો મિત્રો, ચાંદી પણ હજુ સસ્તી થશે કે નહીં, આગામી સમયમાં શું રહેશે સોના ચાંદીના ભાવના ટાર્ગેટ, તેની પણ આપણે આ વિડીયોની અંદર વાત કરવાના છીએ. તો મિત્રો, વિડીયો ખૂબ આખો જોવો જરૂરી છે, કારણ કે મિત્રો જેને કોઈ પણ મિત્રોને સોના ચાંદીના મામલે જે કંઈ પણ સવાલ હશે તે મિત્રો સવાલના અહીંયા તમને જવાબ મળી જવાના છે. તો મિત્રો, વિડીયોને આખો જોવો જરૂરી છે. તેમજ મિત્રો, આપણી ચેનલ બીજે ગોલ્ડન એન્ડ silverrate ચેનલને સબસ્ક્રાઇબ કરી દો અને બાજુમાં આપેલું બેલ આઇકન પણ દબાવી દો મિત્રો, જેથી કરીને આવનારા વિડીયોની માહિતી તમને સૌપ્રથમ મળી રહે. આપણે આ ચેનલ ઉપર દરરોજના સાચા તાજા ભાવ આપીએ છીએ, તેમજ દરરોજ આગોતરા એંધાણ પણ આપીએ છીએ કે આગળના એક બે દિવસમાં અથવા તો ચાર પાંચ દિવસમાં અથવા તો જે કોઈ મિત્રોને રોકાણ કરવું હોય તેના માટે પણ સમાચાર આપીએ છીએ કે આગામી દિવસોમાં શું રહેશે સોના તેમજ ચાંદીના ભાવ, તેના શું ટાર્ગેટ રહ્યા છે, તેની પણ આપણે વિડીયોની અંદર વાત કરતા હોય છે. તો મિત્રો, વિડીયો ચાલુ કરીએ. તો મિત્રો, આપણે અગાઉ એક વિડીયો આપ્યો હતો છ દિવસ પહેલાં. તે વિડીયોમાં મિત્રો આપણે એક રેન્જ બતાવી હતી સોનાના ભાવની કે જે મિત્રો બે હજાર છસો ને એંસી ડોલરની બતાવી હતી રેન્જ. તે ડોલરની જો રેન્જ તોડે સોનું તો મિત્રો સોનું એ બ્યાસી હજારથી પણ ઉપર જઈ શકે. પરંતુ મિત્રો, છેલ્લા બેથી ત્રણ દિવસની અંદર સોનાના ભાવે બે હજાર છસો ને સિત્તેરથી લઈને બે હજાર છસો અઠ્યોતેરની સપાટી તોડી અને મિત્રો સોનું એ ભયંકર વધારા તરફ જઈ રહ્યું છે અને ઉચ્ચતમ ઉચ્ચતમ સ્તરે સોનાનો ભાવ પહોંચ્યો છે, જે મિત્રો અઠ્યોતેર હજાર સો રૂપિયાના ભાવે પહોંચ્યો, જે મિત્રો મોટું કરેક્શન જોઈ શકાય. મિત્રો, ભારતીય બજારની અંદર બેથી ત્રણ હજાર રૂપિયાનો પ્રતિ તોલાની અંદર વધારો થયો, પરંતુ મિત્રો ઇન્ટરનેશનલ લેવલે મિત્રો એક હજારથી પણ મિત્રો વધારે ડોલરમાં વધારો થયો. તેના લીધે મિત્રો ઇન્ટરનેશનલની બજારમાં લથબથડાતી જોવા મળી રહી છે, જેના લીધે મિત્રો ઇન્ટરનેશનલ લેવલે વધ્યા મથાળીથી સોનાના ભાવ તેમજ ચાંદીના ભાવ પણ વધારો આવ્યો છે. તેમજ મિત્રો ચોવીસ કેરેટ સોનાના ભાવની અંદર નજીવો વધારો દરરોજને દરરોજ જોવા મળે છે. તો મિત્રો છેલ્લા કેટલાક દિવસોથી આ વધારો થઈ રહ્યો છે, તેનું મુખ્ય કારણ મિત્રો જોઈએ તો વૈશ્વિક મંદીના કારણે પણ મિત્રો સોનાના ભાવની અંદર વધારો થઈ શકે. તેમજ મિત્રો સોનાની અંદર રોકાણ કરવામાં ફુગાવો થયો છે, તેના લીધે પણ મિત્રો સોનું એ મજબૂત બની રહ્યું છે. અને મિત્રો ચીન તાઇવાન વચ્ચેનું જે વૈશ્વિક યુદ્ધ ચાલી રહ્યું છે તે અત્યારે મજબૂત થઈ રહ્યું છે, તેના લીધે પણ મિત્રો સોના તેમજ ચાંદીના ભાવની અંદર ભયંકર ઉછાળો આવી રહ્યો છે મિત્રો, તે મુખ્ય કારણ અત્યારે કહી શકાય. તેમજ મિત્રો, એક લોકલ પ્રીમિયમ ચાલતું હોય છે જે સોનાના ભાવને મિત્રો અસર કરતું હોય છે કે વૈશ્વિક બજારની અંદર જો સોનાના ભાવ ઉછાળા તરફ હોય તે મિત્રો ભારતીય બજારમાં નજીવો ઉછાળો જોવા મળતો હોય છે, પરંતુ મિત્રો ભારતીય બજારની અંદર આવો ભારે ઉછાળો આવતો નથી. તેમજ મિત્રો વાત કરીએ તો મિત્રો ઘણા એવા પરિબળો હોય છે જે સોનાના ભાવને અસર કરતા હોય છે કે જેના લીધે મિત્રો સોના તેમજ ચાંદીના ભાવની અંદર વધારો તેમજ ઘટાડો આવતો હોય છે. તો તે પરિબળોની વાત કરીએ તે પહેલાં મિત્રો છેલ્લી એક મહિનાનો ચાંદીના ભાવનો ગ્રાફ જોઈ લે તો ગ્રાફની અંદર મિત્રો જોઈ શકાય છે કે છેલ્લા એક મહિના પહેલાં ચાંદીના ભાવની અંદર મિત્રો વધારેથી ઘટાડા તરફ ચાંદીનો ભાવ જઈ રહ્યો હતો, પરંતુ મિત્રો છેલ્લા ત્રણથી ચાર દિવસની અંદર ચાંદીનો ભાવ પણ ઐતિહાસિક સ્તરે મિત્રો જવા જઈ રહ્યો છે અને ફરી એકવાર મિત્રો ઉચ્ચતમ સ્તરે જઈ શકે છે તેવું જાણકારોના મતે કહેવામાં આવ્યું છે. તેમજ મિત્રો ચાંદી પણ આગ ઝરતી તેજી સાથે વધવાનું મુખ્ય કારણ હોય તો મિત્રો તે છે ચાઇનાની ઇકોનોમી, કારણ કે મિત્રો ચાંદીનો ભાવ એ ચાઇનાની ઇકોનોમી ઉપર આધાર રાખે છે. જેટલી ચાઇનામાં માંગ ઊભી થતી હોય, જેટલી ચાઇનાની અંદર મંદી આવે, જેટલી ચાઇનાની ઇકોનોમીમાં ફેરફાર થતો હોય તેના લીધે મિત્રો ચાંદીના ભાવની અંદર ભયંકર વધારો ઘટાડો નોંધાઈ રહ્યો છે. તેમજ મિત્રો સોનાનો ભાવ પણ અસર કરે છે. કયું પરિબળ? તો મિત્રો સોનાના ભાવને અસર કરતું પરિબળ હોય તો મિત્રો સોનાનો ભાવ એ અમેરિકાની ઇકોનોમી ઉપર આધાર રાખતું હોય છે, કારણ કે મિત્રો અમેરિકાની ઇકોનોમી જો ઘટાડા તરફ જાય તો મિત્રો ડોલર ઇન્ડેક્સની અંદર ફરી એકવાર ઘટાડો આવે, ડોલર ઇન્ડેક્સ ઘટે તો મિત્રો સોનાનો ભાવ આપોઆપ વધવાનો છે. તેમજ મિત્રો અત્યારે વધી પણ રહ્યો છે અને તેવું જ બની રહ્યું છે. અને મિત્રો વૈશ્વિક સમસ્યાઓના લીધે પણ સોનાના ભાવને એક નવો વેગ મળી રહે તેમજ ચાંદીને પણ એક નવો વેગ મળી રહે અને ફરી એકવાર ઉચ્ચતમ સ્તરેની સપાટીને મિત્રો સોનું તેમજ ચાંદી તોડી શકે છે. અથવા તો મિત્રો વાત કરીએ તો સોનાના ભાવમાં એક કરેક્શન આવી શકે જે એક હજારથી લઈને પંદરસો રૂપિયાનું કહી શકાય, જેમાં મિત્રો સોનાનો ભાવ અત્યારનો છે તેનાથી હજારથી પંદરસો રૂપિયા સોનું સસ્તું થઈ શકે, પરંતુ મિત્રો સોનાનો ભાવ એ ક્યારે ત્રીસ હજાર, ચાલીસ હજાર કે પચાસ હજારની સપાટીએ જવાનો નથી. તો મિત્રો એવી રાહ જોઈને બેઠું ન રહેવું, સોના તેમજ ચાંદીના ભાવ પણ આગળના દિવસોમાં વધવાના છે. તેમજ મિત્રો વાત કરીએ કે સોનાનો ભાવ જો જરાક મિત્રો ઘટે તો ચાંદી પણ થોડીક તેની સાથે સાથે ઘટવા તરફ જઈએ. અને મિત્રો વાત કરીએ તો સોના તેમજ ચાંદીની અંદર મિત્રો રોકાણ કરવું હોય તો રોકાણ ક્યારે કરી શકાય? તો મિત્રો ચાંદીના ભાવનો આપણે ગ્રાફ જોઈ લઈએ. છેલ્લા છ મહિના પહેલાં મિત્રો ચાંદીનો ભાવ એ ચોરાણું હજારની સપાટીએ કુદાવી હતી, તે મિત્રો અત્યારે મિત્રો ચાંદીનો ભાવ એ પંચ્યાસી હજારની સપાટીએ આવીને પહોંચ્યો છે. તો મિત્રો ચાંદીમાં જે કોઈ પણ મિત્રો રોકાણ કરવા માંગતા હોય તે મિત્રો અત્યારે ચાંદી ખરીદી લે, કારણ કે મિત્રો ચાંદીનો ભાવ એ આગળના દિવસોમાં મજબૂત જ થવાનો છે. તો મિત્રો ચાંદીને અત્યારે અત્યારે રોકાણ કરી લેવું. તેમજ મિત્રો આપણે સોનાના ભાવની વાત કરીએ કે સોનાની અંદર રોકાણ કરવું હોય તો ક્યારે કરી શકાય? તો મિત્રો આપણે અગાઉ જે વિડીયો આપ્યો હતો એક વર્ષ પહેલાં, ત્યારે મિત્રો સોનાનો ભાવ એ અડસઠ હજાર અથવા તો સડસઠ હજારની આસપાસ જોવા મળ્યો હતો. ત્યારે મિત્રો આપણે કહ્યું હતું કે સોનાનો ભાવ એક વર્ષની અંદર દસ હજાર કે પંદર હજાર રૂપિયા પ્રતિ તોલાએ વધારો થઈ શકે. તો મિત્રો ત્યારે આપણે કીધું હતું કે સોનામાં તેમજ ચાંદીમાં રોકાણ કરવું હોય તો કરી લો, કરી લો. જે મિત્રોએ આપણો વીડિયો જોયો હશે અને રોકાણ કર્યું છે તે મિત્રોને અત્યારે મોટો ફાયદો થઈ શક્યો હશે. જે મિત્રો લગભગ દસ હજારથી લઈને બાર હજાર રૂપિયા પ્રતિ તોલા અને એક કિલોની અંદર ચાંદીની અંદર મિત્રો પંદર હજારથી લઈને વીસ હજાર રૂપિયા પ્રતિ કિલોએ વધારો જોવા મળ્યો. જે મિત્રો આપણને એક ખૂબ મોટો ફાયદો થઈ શકે. તેમજ મિત્રો વાત કરીએ કે હવે આજના સોના ચાંદીના શું ભાવ રહ્યા છે, તેની પહેલાં મિત્રો આપણી ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દો મિત્રો, અને બેલ આઇકન પણ દબાવી દો, જેથી કરીને મિત્રો આગળના વિડીયોની માહિતી તમારા સુધી મળી રહે. તો મિત્રો આજની વાત કરીએ કે આજે ચાંદીનો ભાવ કેટલો છે, તે પહેલાં મિત્રો છેલ્લી ચોવીસ કલાકના ચાંદીના ભાવનો ગ્રાફ જોઈ લે તો ગ્રાફની અંદર પણ મિત્રો જોઈ શકાય છે ચાંદીના ભાવમાં પણ મિત્રો છેલ્લી ચોવીસ કલાકની અંદર ભયંકર વધારો જોવા મળ્યો છે. તો મિત્રો હવે આજે શું રહ્યા એક કિલો ચાંદીનો ભાવ તેની વાત કરીએ તો મિત્રો એક ગ્રામ ચાંદીના ભાવ જોઈએ તો પંચ્યાસી રૂપિયા, દસ ગ્રામ ચાંદીના ભાવ આઠસો છપ્પન, સો ગ્રામ ચાંદીના ભાવ આઠ હજાર પાંચસો ચોસઠ રૂપિયા અને એક કિલો ચાંદીનો ભાવ પંચ્યાસી હજાર છસો ને ચાલીસ રૂપિયા જોવા મળી રહ્યો છે. જે મિત્રો કાલની તુલનામાં જોઈએ તો ત્રણસો ને ચાલીસ રૂપિયાનો પ્રતિ કિલો ચાંદીના ભાવની અંદર વધારો જોવા મળી રહ્યો છે. તો મિત્રો હવે વાત કરીએ સોનાના ભાવની, તે પહેલાં મિત્રો ચેનલને હજુ સબસ્ક્રાઇબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી મિત્રો વિડીયોને લાઇક કરી દેજો. તે પહેલાં મિત્રો હવે વાત કરીએ ચોવીસ કલાકના સોનાના ભાવનો ગ્રાફ, તો મિત્રો ગ્રાફની અંદર પણ મિત્રો જોઈ શકાય છે કે આજે સોનાના ભાવની અંદર ફરી એકવાર વધારો થયો છે. તો આજે શું રહ્યા બાવીસ કેરેટ તેમજ ચોવીસ કેરેટ સોનાના ભાવ તેની મિત્રો વાત કરીશું તો મિત્રો એક ગ્રામ સોનાના ભાવ જોઈએ તો સાત હજાર બસો તોતેર રૂપિયા, દસ ગ્રામ એટલે કે એક તોલાનો ભાવ બોતેર હજાર સાતસો ત્રીસ રૂપિયા તેમજ મિત્રો સો ગ્રામ સોનાના ભાવ સાત લાખ સત્યાવીસ હજાર ત્રણસો રૂપિયા જોવા મળી રહ્યા છે. જે મિત્રો કાલની તુલનામાં પ્રતિ સો ગ્રામ સોનાના ભાવમાં સોળસો રૂપિયાનો વધારો જોવા મળી રહ્યો છે. તેમજ મિત્રો ચોવીસ કેરેટ સોનાના ભાવની વાત કરીએ તો એક ગ્રામ સોનાના ભાવ સાત હજાર સાતસો એક્યાસી રૂપિયા, દસ ગ્રામ સોનાના ભાવ સત્યોતેર હજાર આઠસો દસ રૂપિયા તેમજ સો ગ્રામ સોનાના ભાવ મિત્રો સાત લાખ અઠ્યોતેર હજાર સો રૂપિયા જોવા મળી રહ્યા છે. જે મિત્રો કાલની તુલનામાં પ્રતિ સો ગ્રામ સોનાના ભાવની અંદર સોળસો ને સિત્તેર રૂપિયાનો વધારો જોવા મળી રહ્યો છે. તો મિત્રો તમારા શહેરના પણ ભાવ જાણવા માટે નીચે કોમેન્ટ બોક્સની અંદર તમારા શહેરનું નામ લખો, જેથી કરીને તમારા શહેરના પણ ભાવ તમારા સુધી મળી રહે. મિત્રો દરરોજના સોના ચાંદીના ભાવ જાણવા માટે તેમજ આગોતરા એંધાણ જાણવા માટે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી બે લાઇકન દબાવી દો.